શ્રેયસ વિદ્યાલય, ધોરણ-9, વિષય-ગુજરાતી, વિષયાંક 19. કાવ્યનું નામ છે પપ્પા હવે ફોન મૂકું. તો મિત્રો, આજે આપણે ધોરણ-9ની અંદર 19 નંબરનું કાવ્ય જોઈશું, જેનો સાહિત્ય પ્રકાર છે ગીત અને જેના કવિ છે મનોહર ત્રિવેદી. તો ચાલો મિત્રો, આજે આપણે કાવ્ય 19 ભણીએ. કાવ્ય 19, પપ્પા હવે ફોન મૂકું, જેનો સાહિત્ય પ્રકાર છે ગીત અને જેના કવિ છે મનોહર ત્રિવેદી. તેમનો જન્મ તારીખ 4/4/1944ના રોજ થયેલો. અમરેલી જિલ્લાના હિરાણા ગામમાં તેમનો જન્મ થયો હતો. જીવનભર તેમણે ઉત્તમ શિક્ષક તરીકે કાર્ય કર્યું. મોં સૂઝણું, ફૂલની નૌકા લઈને, છૂટી મૂકી વીજ, આપોઆપ, વેળા, આ બધા શું છે? તેમના કાવ્ય સંગ્રહો છે. નથી, ગજવામાં ગામ અને નાતો તેમની નવલિકાના સંગ્રહો છે. ઘરવખરી તેઓ તેમના ચરિત્ર નિબંધના સંગ્રહ છે. કાચનો કૂપો, તેલની ધાર, ટિલ્લી, આલેલે તેમની બાળ સાહિત્યની કથાઓ છે. ગીતમાં અને ગઝલમાં તેમની નોંધપાત્ર ગતિ રહી છે. મિત્રો, આ ગીતની અંદર હોસ્ટેલમાં જે દીકરી રહે છે એ પોતાના પપ્પાને ફોન કરે છે અને પોતાના પપ્પાને ફોન કરીને જે ગોઠડી માંડે છે, ગોઠડી એટલે કે વાતો કરે છે, તે પ્રસંગ અહીંયા સહજ રીતિએ કવિએ આ ગીતમાં મૂકેલો છે. આ ગીત કવિના વેળા કાવ્ય સંગ્રહમાંથી લેવામાં આવ્યું છે. ગીતની શરૂઆતમાં તો પપ્પા હવે ફોન મૂકું એનાથી થાય છે, એવો જે પ્રશ્ન છે એનાથી થાય છે. એટલે કે પપ્પા અને દીકરી વચ્ચે ઘણી વાત થઈ ગઈ છે, તેમ છતાં ફોન મૂકવાની ઈચ્છા થતી નથી. આખા કાવ્યમાં દીકરી જ બોલે છે. પપ્પાના પ્રશ્નો દીકરીના ઉત્તરથી સૂચવાઈ જાય છે. મમ્મીનું ભોળપણ, પપ્પાની ઉતાવળ દ્વારા દીકરીની માતા પિતા પ્રત્યેની ચિંતા, પ્રેમ, લાગણી બધું જ ખૂબ જ ઓછા શબ્દોમાં વ્યક્ત થઈ જાય છે. અને કાવ્યના અંતે પણ ફોન તો પૂરો થતો નથી, કારણ કે શરૂઆતમાં જેમ પ્રશ્ન છે તેમ અંતે પણ પ્રશ્ન છે. આથી ચતુર ભાવક પામી જાય છે કે ફોન મૂકવાનો નથી, વાત હજી આગળ ચાલવાની છે. આમ માતા પિતા અને દીકરીના લાગણી તંતુને વ્યક્ત કરતી આ એક ઉત્તમ ગીત રચના છે.
તો મિત્રો, હવે આપણે આ કાવ્ય સમજૂતી જોઈશું. જુઓ મિત્રો, શરૂઆતમાં જ પ્રશ્ન છે, પપ્પા, હવે ફોન મૂકું? તમને એ મોજ જરી આવે તે થયું મને એસટીડીની ડાળથી ટવકું. દીકરી શું કહે છે કે પપ્પા, મને થયું કે તમને થોડીક મોજ એટલે કે ખુશી મળે એ માટે હું એસટીડીની ડાળ પરથી ટવકું, એટલે કે એસટીડી દ્વારા ફોન કરીને તમારી સાથે થોડી વાતો કરું. હોસ્ટેલને હોસ્ટેલ તો ફાવે છે, જેમ કે કાંટામાં સચવાતું ફૂલ. શું કહે છે દીકરી કે પપ્પા, તમે મને એવું પૂછો છો ને કે હોસ્ટેલને, હા, મને હોસ્ટેલમાં ફાવે છે. જેમ કાંટામાં ફૂલ સચવાય તો એ ખીલે છે અને મહેકે છે, એવી જ રીતે તોય એ તો ઉઘડે છે, રંગભર્યું મહેકે છે, ડાળખીમાં કરે ઝૂલા ઝૂલ. દીકરી કહે છે કે જેમ કાંટાની વચ્ચે ફૂલ હોય તો પણ એ ખીલે છે, મહેકે છે, ડાળી વચ્ચે ડાળીની ઉપર એ ઝૂલાઝૂલ કરે છે, તેમ મને પણ હોસ્ટેલમાં ફાવે છે. દીકરી કહે છે, ફાગણના લીલા કુંજાર કોઈ ઝાડવાનું પાન એમ થાય નહીં સૂકું. શું કહે છે દીકરી કે ડાળી ફાગણ મહિનામાં જે લીલા ઘટાદાર ઝાડવાના પાન હોય એ કંઈ એમ સુકાઈ જાય નહીં. મમ્મી બા જલસામાં? પ્રશ્ન કરે છે દીકરી કે મમ્મી આનંદમાં છે ને, બાજુમાં ઊભી છે? ના ના, તો વાસણ છો માંજતી. શું કહે છે કે ભલે ના હોય તમારી બાજુમાં, ભલે એ વાસણ માંજતી એટલે કે સાફ કરતી હોય, તો એને સાફ કરવા દો. કહેજો એટલે કે કહેજો, મારી મમ્મીને તમે કહેજો, આ દીકરીએ તારા સૌ સપનાઓ રાત પડીએ નીંદરમાં આંજતી. શું કહે છે કે મમ્મીને કહેજો કે આ તારી દીકરી તારા જે સપના છે, ઈચ્છાઓ છે, જે અરમાનો છે તે ઊંઘમાં પણ આંજતી એટલે કે યાદ કરે છે, યાદ રાખે છે. સાચવજો, ભોળી છે, ચિંતાળુ, ભૂલકણી, પાડજો ના વાંકું કે ચૂંકું. શું કહે છે દીકરી? પપ્પા, તમે મમ્મીને સાચવજો, એ કેવી છે? ભોળી છે, ચિંતા કરનારી છે અને ભૂલકણી પણ છે. પાડજો ના વાંકું કે ચૂંકું એટલે કે એનાથી કોઈ ભૂલ થાય તો તમે ખોટું લગાડતા નહીં. શું કહે છે દીકરી? શું લીધું? સ્કૂટરને ભારે ઉતાવળા, શમ્મુ તો કહેતો તો કે ફ્રીજ.
શું કહે છે દીકરી એના પપ્પાને કે પપ્પા, તમે શું લીધું? સ્કૂટર ને? અને પછી શું કહે છે કે ભારે ઉતાવળા છો તમે તો, સમુ તો ફ્રીજ લેવાનું કહેતો હતો, કેવા છો જિદ્દી? ને હપ્તા ને વ્યાજ. શું કહે છે કે કેવી રીતે લીધું, હપ્તા કે વ્યાજ? એ તો ભરવાના ને. વળી ઘર આખું ઠલવશે ખીજ. એટલે કે પપ્પા, આ બધું જોઈને તો આખું ઘર તમારા પર ગુસ્સો કરશે. ખીજ એટલે કે ગુસ્સો. જાજી તે વાતોના ગાડા ભરાય. દીકરી કહે છે કે જાજી એટલે કે ઘણી બધી, વાતો એટલે કે વાતોના, ગાડા ભરાય એટલે કે વાતો ખૂટે નહીં. કહું હાઈકુમાં એટલું કે ટૂંકું, એટલે કે હું તમને પપ્પા ટૂંકમાં કહું છું. તો પપ્પા, હવે ફોન મૂકું? તો મિત્રો, આ જે ગીત છે એ આ ગીતની અંદર જે હોસ્ટેલમાં રહેતી દીકરી છે એ પોતાના પપ્પાને ફોન કરે છે અને ઘરના સમાચાર લે છે.